ગાડી. હા સરવણ, હા હા, શાંતિ શાંતિ.
એટલે મારા ભાઈ શું ચાલે કે શાંતિ ને?
મારા ભાઈબંધ તો સેટ થઈ ગયો છે શહેરમાં. મારા બેટો ગાડીઓ અને બાડીઓ શું લઈ લઈને ફરે. મારા દોય મારા કાકુ મજૂરી કરા કરા.
આ છોકરા કેમ ઉદાસ બેઠો હે?
કોઈ નહીં કાકા, મારા હોય નહીં રહેવું, મારા શહેરમાં જવું રહેવા.
નરમ નરમ થઈને બેઠા હો.
હા, ગરમી પડતી હતી, હાલ પોણી પાઈ ના લેબડા ઢાઢો સોવા જોયો ને એટલે બેઠો હતો.
બોખા કરતો આવો. હા,
લા ચમ જેઠો વાટી નાખા.
તો જેઠો વાતો બેઠો, થાક લાગે એટલે.
તું આટલી ગરમી કરે છે ને? આટલી ગરમી કરું ને તું મોટો પડે એટલે હું તો બોલતો નહીં એટલે તું.
મક્તુજી,
તારે મેં કીધું ના નાના મોઢે તું બોલ બોલ ના કરે. હે તને મેં
હાલે આવું થયું?
અલે પેલા સોમોજી ને પેલા સુવોજી લડે હરા.
કેમ કેમ લડો બે ભાઈઓ?
લા જેઠો મારો વાટી ગયો મને.
અલા જેઠો વાટી ગયો, શું થઈ ગયું? તમે એનો વાટી નાખો, તમારો વાટી નાખે, બે ભાઈઓ છો કોઈ? પેલા બે ભાઈઓને શીખર હું લૂંટાઈ ગયા હતા રડી માં બેટા, શિવાજી ને સોમાજી. મને તો ઘેર જવા દે, ખાવાનું તૈયાર થઈ ગયું હશે. હવે ઘેર આવી ગયું હે, રોટલા બોટલા ખાઈ આરામ કરો થોડી વાર. છોકરા જો જો લોટો પાણી ભરલાય.
હા હા, લાયો લ્યો પાણી.
રોટલા થઈ ગયા છોકરા?
રોટલા તો થઈ ગયા, બધું થઈ ગયું, પણ તમે જવાબ ના આલ્યો. પેલો મને કીધું નહીં શેર.
જવાબ આલો હાલ, ખેતરમાં કંટાળીને આવ્યો ને થોડી વાર બેવા તો દે. પેલી ભેંસોના પાણી પાયું, ખેતરનું કામ કર્યું, તું તો કોઈ કરતો નહીં.
ના, મારે કોઈ જોવાની સીતો કંટાળે, મારા બદલે કંટાળે. ના, મારે કોઈ લેવા, મારે ઘર લઈ આવો શહેરમાં. મારે ઘરમાં શહેરમાં રહેવા જવું.
ના ખોટી જમીન હું લેવા વેકા છોકરા કોકના વાદે થઈને.
ના, મારે તો શહેરમાં જ રહેવા જવું. મને ઘર લઈ આવો શહેરમાં, ના કહો મારે તો રહેવું નહીં. જો
અલા શહેરમાં કોઈ ઠાર્યું નહીં, ગામડે હારું લે આપડે લાગ દરજે.
મારા હોય નહીં રહેવું, મારે શહેરમાં જ જવું.
એટલે ના શહેરમાં જવાય પડો ને.
મારે શહેરમાં ઘર જ લેવું શહેરમાં. મારે હોય નહીં રહેવું,
મોટા ભાઈ કેમ ચાલે છે? બોલો.
હા જુઓ ને, તમારો છોકરો આપણો હેરાન કરે.
આ લાડક આવ્યો આપણો છોકરો, ખબર નહીં તમને? છોકરો
લાડક વાહ, પણ આ ખોટી રીતે હેરાન કરે ના ચાલે ગયા.
બહુ ચિયો મારે લાલ છોડ કરી દીધો તમે.
હું કે ખબર કે જમીન બમીન વીકી મારો ને આપણે શહેરમાં જતા રહીએ. આ કોકના વાદે ચડીને આવ્યો.
લે બે હોય
મારે હોય નહીં રહેવું, મારે તો શહેરમાં જ જવું.
શહેરમાં કોઈ ઠાર્યું નહીં હોય, રેટ શાંતિથી ગામડામાં.
આપણે જમીન વેચી મારશું. અરે આ જમીન 2 વીઘા વેચી મારશું તો અમે બે ભાઈ નોખા શું કરે તું?
ના, મારે હોય નહીં જવું, મારે શહેરમાં જ જવું.
અલા અમારા બે ભાઈઓને શાંતિથી ભેગા રહેવા દે અને જમીન બમીન હું લેવા બેકારા વહા પડ્યો તું અને ખોટા
ભેગા રહેવા દે.
ના, મારે હોય નહીં રહેવું.
ખોટા તારા ભાઈબંધોના વાદે લાગે.
ભાઈબંધના વાદે લાગે ખોટા.
તમે ગમે તે કરો, મને શહેરમાં ઘર લઈ આલો.
અલ્યા તું સમજ કે થોડું ઘણું આવું ના હોય.
બે બેન જો નોખા પાડવા તારા.
મારે હોય નહીં રહેવું, મારે શહેરમાં જ જવું.
અલા ભાઈ સમજાવ તમે, આ ચેમ સમજતો નહીં? મારું કેવું માનતો નહીં, તમારું માનતો નહીં.
મારે નહીં માનતો.
મારે કોઈ નહીં, મારે તો જમીન વેચી દો પણ મને શહેરમાં ઘર લઈ આલો.
યા શિવાજી આજે બધા ભેગા થઈને બેઠા છે.
આ શું થયું લે?
અલા છોકરો
હા મગધુજી.
મક્તુજી, હા કરણજી, કરણજી ચમ
હટ લઈને બેઠો હોય, માનતો નહીં.
બેહો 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 બેહો.
ભેગા થયા બધા કોડો?
બેહો બેહો.
આ છોકરો માનતો નહીં અમારે.
શું છોકરા હું અલ્યા
છોકરો કે જમીન વેચી મારો ને કે શહેરમાં ઘેર લેવું.
ઘર લેવું છે શહેરમાં એમ?
વાહ,
હા,
લે ભાઈ, અમારા ચાર ભાઈઓ અમે ભેગા રહીએ છીએ, તને શું નહીં ગમતું?
તાણે
મારે નહીં રહેવા દેવા, મને આ જમીન વેચીને ઘર લઈ આલો શહેરમાં, મારે કોઈ લેવા દેવા નહીં.
એટલે અમે ચાર ભાઈ નાના મોટા જમીન પર થયા છે, હે, પણ તું અમને શું જુદા પાડા હે?
તારે હા કોક ભાઈબંધ
અને આ બધા ભાઈબંધોના વાયદે ને ના લગાય.
એટલે ચાર ભાઈઓ ભેગા હરખી રહેવા દે.
જે શહેરમાં રહે ને એને જઈને પૂછે, એના ખાવાના પોફાય. જે ગામડા જેવું મજા એ શહેરમાં મજા નહીં.
મારે કોઈ નહીં, મારે કોઈ નહીં, મને તો શહેરમાં જ ઘર લઈ આલો.
કોઈને વાદે ના લાગે શહેરમાં જવાનું.
આટલી 4-5 વીઘા જમીન છે એ મારો બેટો કે વેચી મારો અને કે
એટલી વેચીને મને ઘર લઈ આલો શહેરમાં.
એટલે જમીન વેચવાની ચો વાત કરે છે?
શહેરમાં રહેવા જતા રહીએ.
અમે બધા ચાર ભાઈ ભેગા મોટા થયા છે અને તમે જુદા પડવા વાત કરો હો.
આ કોક ભાઈબંધે ચડાયો છે ને એટલે હવે કણ આવ્યો એનું વાપરીને.
ચાર ભેગા થઈને સમજાય તો તું સમજતો નહીં. આટલો નાનો થઈને આટલો ઊંચા હોય છે વાતો કરે, તને ખબર પડે?
એટલે હું લા મક્તુજીને હેરાન કરે તું?
કશું શહેરમાં જવા નહીં જાવ, ગામડામાં
અમે ચાર ભાઈ
એટલે અમે ચાર ભાઈ કુદા, અમે ચાર ભાઈ કુદા લડ્યા નહીં કટકા રોટલા માટે, તું અમને હેરાન કરે હે.
બરાબર હે. તો તને
તારે
મારે કોઈ નહીં, મારે જમીન વેચીને મને ઘર લઈ આલો શહેરમાં.
એટલે તું મજૂરી કર ને તું ઘર લે છે સિટીમાં,
ખબર પડશે.
હા તું જાતે મજૂરી કરે ને લે ઘર, તને ખબર પડે કેમ લેવાય.
અને તો આટલી ઉંમરમાં હેરાન કરવા માંડ્યો હે. હજી તાર પરણો બાકી હે અને તું અત્યારે હેરાન કરે, પરણ્યા પછી શું હેરાન નહીં કરે તું?
હા, નહીં સમજે કોઈનું.
તારે પૈણાવશે કોણ? પૈસા પૈસા ભેગી કરીને પૈણાવ નહીં પડે તને? અને તું કે જમીન ને બમીન વેચી મારો.
એટલે છોકરા સમજી જા. અને તું
ના, મારે નહીં સમજવું, મને ઘર લઈ આલો, મારે કોઈ લેવા દેવા નહીં.
લે શું ઘર ઘર લઈ આલો, ઘર લઈ આલો, ઘર સિટી લઈ ઘર લઈ તું શું કરીશ?
મારે રહેવા જવું અહીંયા.
લા આ ગોમડો નહીં ફાવતું તને?
ના, ગામડામાં નહીં ફાવતું મને.
એટલે આ ગોમડે જેવું છે, માયા જેવું ઘર નથી છે નથી.
મને ગામડામાં નહીં ફાવતું, સિટીમાં રહેવા જવું મારે.
લા તને કને શીખવાડે આવું તને?
ના, મને કોઈને શીખવાડ્યું નહીં. એક મારો ભાઈબંધ હતો તો એ કે સિટીમાં સારું.
સિટી મારું એમ કહેવો તો તું કમાઈને લે સિટી ઘર.
હોવા, તમે ઘર નહીં લઈ આવ્યું ને તમારા?
નહીં લઈ આલવું.
નહીં લેવાનું.
નહીં લે જા.
જા ને કર.
સારું, કશો વાંધો નહીં.
આવું નાના મોટા બોલ બોલ કરે. હા
આ ચાર ભાઈએ બહુ હમ છે, આ ચારે ચારે લડાઈ નાખું અને પછી બધી જમીન વેચીને હું જતો રહું શહેરમાં, એટલે મારે મોજ થઈ જાય.
શિવાજી, એટલે હળો ને, આ તો પછી વિચારશું છોકરાનો. હો મગતુજી.
એટલે સોમાજી, આપણે તો જતા રહ્યા, પણ આ અમને છોકરો બહુ વિચિત્ર લાગે છે, અમને હેરાન કરી નાખશે, બરોબર?
હા હા હા,
તો હવે એમ કરો, બે દાડા પછી આપણે કોઈક વિચારીએ.
એ તો કોક વિચાર, એ તો સમજાવશું ભાઈ. લે હળો હતા.
ના હોય તો આપણે થોડો થોડો ટુકડો ટુકડો વેચીને છોકરા શહેરમાં ઘર લઈ આવીએ.
હા, સેટ કરી આલશું એ તો ભાઈ.
હા સોમાજી,
કરણજી, સમજાવો તો તમે, બરાબર?
હા મક્તુજી,
એ હારું હેડો.
એ આવજો તમે.
હવે ના હોય તો આપણે તમારો થોડો ટુકડો વેચીએ, સોમાજીનો થોડો ટુકડો વેચીએ, મારો થોડો વેચીએ અને તમારા નાના ભાઈને વેચીએ, કરણસિંહનો થોડો થોડું વેચીએ ને શહેરમાં ઘર લઈ આવીએ આપણે.
વાત સાચી, એવું તો કોક કરવું જ પડશે ને તારે. હવે છોકરા હેઠ લીધી તારે.
લો તને આવજો.
હા, લઈ આવીએ હો.
એ આવજો તારે.
આવજો તને હવે.
એ હા.
આમ બા લડતા નહીં હવે હો કરણસિંહ.
ના ના.
હા,
આમ આમ છોકરા મારે ના વરાગજો.
સારું હવે.
આવજો તને હો કરણસિંહ.
એ આવજો તારે.
એ
હા, આવજો.
આટલું આટલું સમજાય ના સમજાય તો.
આવજો, જતા રહેજો.
અરે એવું તાણ છોકરા, તારના છોકરા કેવા હોય તાણ?
આ મારું 500 પાટણ, હા.